ગુજરાત સરકાર દ્વારા ગુજરાત એસટી વિભાગના ઉત્કર્ષના ભાગરૂપે સમગ્ર ગુજરાતના એસટી કર્મચારીઓના હેલ્થ માટે કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને કારણે કોઈપણ કર્મચારીને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ કે હૃદયના રોગનું સમયાંતરે સરકારી ડોક્ટરની ટીમ દ્વારા હેલ્થની તપાસ કરવામાં આવે છે. આ બાબત ગંભીર હોવાથી ગુજરાત સરકાર સવિશેષ ભાર મૂકીને કામ કરી રહી છે. ત્યારે સરકારના વિઝનથી પ્રજા એટલે કે મુસાફરોને કોઈ અકસ્માતનું જોખમ ન રહે, ત્યારે બસમાં બેઠેલા મુસાફરી કરતા મુસાફરોની સેફટી એટલા માટે રહે છે કે બસ ડ્રાઈવરને અચાનક એટેક આવે તો બસમાં બેઠેલ તમામ મુસાફરોના જીવન મરણનો ભય ના રહે. ત્યારે ક્યાંક બેલેન્સ ખોઈ બેસે તો મોટો અકસ્માત સર્જાઈ શકે, પરંતુ ડ્રાઈવરની યોગ્ય સમયે હેલ્થની ચકાસણી થતી હોય ત્યારે આવી ઘટના ન સર્જાય. ત્યારે ડ્રાઈવર અને કંડક્ટરના કુટુંબ પણ હેલ્થ માટે ચિંતિત ન રહે. આમ ગુજરાત સરકારનું આ કદમ સરાહનીય છે. ત્યારે ડાકોર એસટી ડેપોમાં ડેપો મેનેજરની દેખરેખ હેઠળ સરકારી ડોક્ટરની ટીમ દ્વારા એકસો અઢાર ડ્રાઈવરો, એકસો પચીસ કંડક્ટર, છવ્વીસ વર્કશોપ મિકેનિકલ સ્ટાફ, ચોવીસ એડીએમની ફિઝિકલી તપાસ કરાઈ હતી. ત્યારે તપાસ બાદ ફર્સ્ટ એડ મેડિસિન પણ આપવામાં આવી હતી.
સેવા બે હજાર ચોવીસ અંતર્ગત અમારા કેન્દ્રના તમામ સ્ટાફ, એટલે કે ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકનું મેડિકલ ચેકઅપની તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ત્રણ દિવસ મેડિકલ ચેકઅપનો કેમ્પ રાખવામાં આવેલ છે.
મેડિકલમાં શું શું કામગીરી હાથ ધરાઈ છે?
એમાં એમાં મેડિકલમાં બીપી, ડાયાબિટીસ, લોહીનો એ તમામનું ચેકઅપ થાય છે અહીંયા.
સરકાર આ મેડિકલ કેમ્પ કેટલા સમયે યોજે છે અને શા કારણે યોજે છે?
દર ત્રણ મહિના અમે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવા, લોકોની સારી હેલ્થ સારી રહે એના માટે દર ત્રણ મહિને ચેકઅપ કરવામાં આવે છે.
હવે તમે જોયું હશે કે પાછલા દિવસોમાં જે એસટીના ડ્રાઈવર હોય, કંડક્ટર હોય ને એટેકના પ્રોબ્લેમ એ બીપીના લીધે બી હોઈ શકે ને બીજા ઘણા બધા કારણોથી એટેકના પ્રોબ્લેમ ને નાના મોટા ઘણા જ પ્રોબ્લેમ થઈ થયા છે પાસ્ટમાં, જેના લીધે મોટા મોટા એક્સિડન્ટ્સ પણ થયા છે. તો એ પ્રોબ્લેમ જો આપણે પહેલેથી જ ક્યોર કરી શકીએ ને આપણને અમુક એસટીના ડ્રાઈવરો હોય, કંડક્ટર હોય કે એસટીનો કોઈ પણ સ્ટાફ હોય, એમને ખબર નથી હોતી કે મને બીપી છે, ડાયાબિટીસ છે, એ કેમ કે એ લોકો ચેક કરવા માટે ઓછા જતા હોય બિઝી શેડ્યુલના લીધે. તો અત્યારે અમે લોકોએ કેમ્પ ગુજરાત સરકાર દ્વારા અને ખાસા હેલ્થ ઓફિસ દ્વારા અમે લોકોએ કેમ્પ આયોજન કર્યું છે કે જે એસટીના જે બી તમામ કર્મચારી છે જેમને બીપી, ડાયાબિટીસનું અહીંયા ચેકઅપ થાય અને જો એમને એવું કંઈ સસ્પેક્ટેડ લાગે તો તૈયારીમાં ટ્રીટમેન્ટ ચાલુ કરી શકે. એની માટે અમે લોકો આ કે ઇન ફ્યુચર એ લોકોને આવા કોઈ એટેકના કે ઓન ડ્યુટી કંઈ બી પ્રોબ્લેમ ના થાય કે જેના લીધે જાહેર જનતાને પ્રોબ્લેમ થાય, એ નિવારવા માટે અત્યારે અમે લોકો કેમ્પનું આયોજન કર્યું છે.